આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ના ના, પોર જ્યાં વરસમાં બે હજાર ત્રેવીસની આઈપીએલમાં તો કશું સાર જ ના આવ્યો, કશું સાર ના આવ્યો. શિખર હું ટીમ એવી બનાવી હતી ને ખેલાડીઓ એવા મળ્યા હતા ને તે કેટલું નુકસાન કરી દીધું. એટલે આ વખત તો છે ને જોઈ વિચારીને મસ્ત ખેલાડી લેવા પડશે અને હરખી ટીમ બનાવવી પડશે. તાનું આમ પૈસા પૈસા આ વખત એવો સટ્ટો રમું ને તે પૈસા પૈસા બને ને પછી પેલી થાર પાછી નવી આવી છે હમણાં. એટલે મારા બાપાને કયો કે તો એ તો લઈ આલશી પાછા.
હા, હવારના પોરમાં કે છે કોડ થઈ રહી છે, શા થઈ રહી છે. એટલે આપણે મને વહેલા કહેવું પડે કે હા, કશી ખબર જ પડતી નહીં. હવારે મારે એમને મોડી શા પીવી પડી અને કે અટાણું બધું થઈ રહ્યું છે. હવે નીકળજો કે નહીં ઘરમાંની તે લાવવાળા જવું.
લે જો, કિલો ખોટ લાવજો અને પાંચસો ગોળ લાવજો અને કિલો જે મકઈ લાવજો.
હા હા,
તે બફો હાથના પૂરના રોટલા થોડી દળાય ને મકઈના રોટલા.
તેલ લાવવા છે તેલ.
હા, તો તેલ તો લાવવું જ પડશે કે. અને
અરે ડબલું લેતો આવું તેલનું પાંચ કિલોનું, અને ગોળે થોડો વધારે લાવું ને અટાણી લેતો આવું, કઠોળ કોક લેતો આવું બધું.
આ તે કઠોળ લાવજો અને હું કહું છું અઢીસો જેટલું ઘી લાવજો.
હા રેડ. હા ઓહો, હારે
હોદના દીવા ભરવાના છે કા, તે અઢીસો જેવું ઘી લાવજો. આ હડ લઈને જતા હેડ લ્યો.
આ શું જો પાછો શેહલો પાછો મારો હું તો હંગાથી આવે તો બધું ફાવે કે તેલનું ડબલું લાવવાનું, ગોળ લાવવાનું, થોડું વધારે પાંચ કિલો લેતો આવું તો વળી હમણાં દસ પંદર દાડા શાંતિ.
પણ હવે એ શોય ફરતો હા, અને હું ઈનું એ હું હંગાત આઈને કરશે તમારા.
એટલે આ પણ પેલું એક્ટિવા લઈ આવ્યું છે તો ફર ફર કરે છે કા એક દાડો પગ ટકે છે કઈ એને શાંતિ હાલે છે.
એ શોખ ભાઈ બંધો હંગાત જજો હેડ, મોલ કર્યા વગર હેડીને જો હું હતો છો.
હેડીને રિક્ષા બિક્ષામાં જવું પડશે તો ઝડપી આવી જોત કે બીજું કોઈ લાવવાનું કહી દે પછી આવું ને.
આ તે રિક્ષા બિક્ષામાં જો. અરે ઓવા જીરું જીરું યાદ આવ્યું, થોડું થોડું લેતા આવશો ડોહા.
હા રે
હવે એ બધું ના કહેવાનું હોય.
અલ્યા પણ તમે પછી મારા ખરા ટાઈમે કોમનું હેતરનું હોય પછી કે અટાણું લઈ આવો, અને પેલો તો જતો જ નહીં કશું કોમ કરવા.
હવે એ એ ભાઈ બંધો અંગાત ફર તાન. હાય લા, હું થોડી સામે તું
લે બલ્લે, આપણે બે છીએ, હજી છેલ્લો તો હજી આવ્યો નહીં.
હા, અલે આવશે, થોડી વાર તો જો એને ને આવશે, શેમ નહીં આવે? મેં કીધું છે એને ફોન કરીને કે આવું છું એમ કે હું ઘેરથી હેડ્યો. હા, એટલે કીધું હતું એને.
હમ આવશે.
હા, પણ આજ કેટલા લગાવીશું સટ્ટો કે છે?
હમ હા, જો કે રણે પાંચસો.
અલે આ એટલા બધા ના રાખો, પાંચસો રૂપિયા રખાતા.
અરે તાણે તો કોક મળે લે આપણને, પછી એમને સો રૂપિયા લગાવીને તો શું મળે રણે સો રૂપિયા?
હા, પણ પૈસા રોકડા જોઈશે જો.
હમ રોકડા જ ને તાણે, બાકી તો કોઈનું નહીં ચાલવાનું.
હા,
હવ ના હોય તો ગીરવા લઈ લેવાની જે વસ્તુ હોય.
શેહલો આવે ને એટલે આપણે કહીએ શેહલાને કે આજે પાંચસો પાંચસો રૂપિયા રાખી દે તારે.
આવો ચેલા.
અલે આ ભાઈ બંધ,
હા શું
હા આવ્યો ને.
હા આવી ગયો લે.
છે શેહલા બે બસ.
શું કરું છું કયો?
હા આ તો વાત કરતા હતા.
કેટલી તૈયારીમાં છે પાછી પછી શું શું કરવું છે સટ્ટામાં?
હા સટ્ટો લગાવીએ.
હા, અને આ હારા હારા લાવજે ફોન લાવજે.
હા
આ તો આ પેલા હારા હારા ખેલાડી લેવાના છે પાછા.
હા હા હા
પેલો એક તો જો વિરાટ કોહલી લેવાનો છે, રોહિત શર્મા,
એક રોહિત શર્મા.
હા
અને આ પેલો જોન અબ્રાહમ આવ્યો છે ને
હા
ઓહો
એ સબન રમત પાછો.
હા
અને સેવી રીતના રાખવું છે તે પછી?
જો રણે પાંચસો ક્યાં છે તે આપણે ત્રણ શીઠીઓ ઉગાડ ઉલાડીએ એક એક લખીને.
રણે પાંચસો.
અલ્યા રણે એટલું બધું પાંચસો થોડું માપનું રાખો.
અલે હોય એવું તો કશું નહીં મળતું.
હાર હાર હેડો હેડો, પાંચસો તો પાંચસો, પણ બલજી પાસે પૈસા વ્યવહાર પાછો ચોખ્ખો રાખજો.
અને તું શેહલા તું પૈસા લે કે?
અમે હાલ દઈએ છીએ, વાત કરો છો તે શાને ના આલ્યા, શાને ના આલ્યા?
હા પછી બોર્ડું નહીં બોલાય તો જીતી જાય પછી બોર્ડું હું નહીં બોલવા દઉં.
કશું છો બોર્ડ. અલ્યા આખી એક્ટિવા પડી છે મારી વખણ વાત કરી
હા હેડો.
હા
હતી તાણે.
હા હેડો.
તો હું તઈ ચીઠીઓ ફાડી નાખું અને લખી દઈએ તઈનું.
એવું કોઈ સોર થોડા છીએ.
લે તું લખજે નામ લે.
એક કહેતા હતા કે શાળામાં પહેલા હેડો એ વખતે આ એક તો આ ઠેલા લઈને શેડી દોડતા હતા આમ.
અલે આ એ વખત આની ભણવાની કરું ભણીને શું કરું છે?
તાણે લે હળો,
તું લાય
લે વાળીને કમ્પ્લીટ પાછી હરખી આમ.
એમાં તો હું કારીગર છું તને ખબર છે?
એ તો દેખો જ છો કારીગર,
હા આમાં લગી રે અહીંયા ના થાય આપણા પાસે.
સીટિંગ ના કરતા પાછા.
ના આ જો આ કોરું છે વેગળું મેલ્યું ભાઈ નાહી દીધું તો એટલે કોઈના હાથમાં આવે ના કા.
ઓહો પાછા
જો ભાઈ નોમ આવશે એને લેવો પડશે પછી એમ ક્યાંક બદલાય નહીં બદલાય હો ને
ના ના
ના ના
લઈ લેવો ગમે તે પછી હું લેડો.
આ લીધી.
હા કોણ આવી તારા?
હા મારે તો જોન અબરાન આવે છે.
હા મારા વચ્ચે
હા એટલે હા વાંધો શંકર વસાર જેલા વાંધો વસાય આવડતું નહીં.
મારા વિરાટ કોહલી આવ્યો, તારા
વચ્ચે
હા મૂર્દું તાણે.
રોહિત શર્મા. હા
ચાલ્યો ચાલ્યો આવડ ચાલ્યો જ.
હા હા લે બલજી, હવે આ બધો નોમ આ યાદ રાખજો પાછા, બરોબર?
હા હા
હા હા.
અને ચલો હવે નીકળીએ.
પણ
અને હું કહું છું એલા મેચ પતાય એટલે વય આવી જજે પાછું.
હા હા હોય બધા ભેગા થઈ જવાની.
પણ મારા વાત સાંભળ પાછી પૈસા જો ઓછી પાછો જો જીત્યા પછી એમ ના બોલતો બોર્ડ ના બોલતો પાછો.
પૈસા ભલા બલજી તમે તૈયાર રાખજો, પૈસા તો આપણા તો જાણે આયા જ છે.
હા
હા રેડો.
હવ લે હું નીકળું હેડો, મારે
સારું
હા
મોડું થાય છે.
શંકર લેર મોટો ભૂકાઈ જવા દે.
રેડ બદલે.
ના ના, આ બધું કેટલું બધું તમાકુનું મારા કોમ પડ્યું છે, કેટલું બધું કોમ પાડ્યું છે. અને પેલો અડધા પહાનો શિખર શું રખડા છે ગોમમાં, એને ખબર નહીં પડતી હોય. આ હું એકલો પેલે તાણે પછી હે ને હું કરે આ કેટલી બધી તમાકુ છે. અને રખડજી આલે આ ચશ્મા પહેરીને તમારે કોઈ નહીં ઓળખા, કોઈ નહીં ઓળખા. મજૂરી કરશો ને તો પેલું એ કરશો, ખબર પડે છે. અને શિખર ભટકવા જોન ત્યો મારા પ્રભુની શોખન જો આવે ને તો એવો લાકડીએ લાકડીએ કૂટો ને તો એને ખબર પાડી કાઢું.
આ બધું કોમ અમારા હતા, અમારા હતા આટલી ઉંમરના ડોહા તો અત્યારે લેબડોના સોયલાનો ઓબાના સોયલા શાંતિથી પગ ચલાવીને શાંતિથી ઊંઘ્યા. અને અમારા છોકરો અત્યારે ગોમનો મેણો મારે છે કે આ ડોહો શિખર એંશી વનનો થયો તો હજી જપતો નહીં ખરા બપોરે મત મત. અને પેલા છોકરો એટીથી ફરસી બજાર બજારોમાં ચશ્મા ઠોકીને મથું બથું કોઈ નહીં. હવે હાય.
ના ના, આ મારો ખેલાડી આગળ જ છો, ફટોફટ જતો ગાય ગા. ના ના, આજ તો જીતી જ જવાનો છું. એસી એસી રન તો થઈ જશે.
અલ્યા પણ ખાઈને જાકો. આ તા બાપો આયા.
આવું છું માં, હા ખાક
હું હું પણ આ ખરા તડકાન તું શું હેડ્યો છું?
આવું છું ગોમો ઓટો મારી પાછો આવું.
એ આપણે જો હેડ્યો છે, આ ખરા તડકો સેવો પડે છે, ખબર પડે છે? લૂ લાગશે લે ગરમીની.
બાપા હાલ આવું પાછો, આવું આવું ગોમો થઈને આવું,
પણ જો હેડ્યો છે અલ્યા તું તો મારા
અરે પણ ખાઈને જાકો.
પણ આઈ ખાઉં છું,
અલ્યા આ એક્ટિવા લઈને જો જો કોઈ કોમમાં તો લ્યા છોકરા.
આવું છું હું તો પાછો પછી ફોન કરી છું.
આ જો તે ખરા તડકાનો ઊભો રહે છે, ખાધું કે નહીં ને?
નહીં ખાધું.
કશો નાઠો છે પાછો. લેજે તેલ લે. હા તાણે રિક્ષા જે જેટલી વાટ જોઈ તાણે તો રિક્ષા મળી.
જઈને આવ્યો હા, રિક્ષા આવી હતી.
તાણે
અરે બલજી, હા હાલ તો પેલો ચેહો આગળ છે પહેલો નંબર.
હા, પણ તું તો બોલે જ નહીં આમાં. તું તો હારી ગયો છે ને, તારા કોઈ લેવા દેવા ખરું આમાં? તારે તો પૈસા આલવા જ પડે, તું ગમે તે કરે તું.
આલી દેશી એમાં હું નવાય છે, હજી તમે જીત્યા નહીં હો.
હા હા, પણ મારા ચાર સગ્ગા વાગી તો હું છે.
ચેહો પહેલા નંબર ઉપર છે હજી તો.
હા, આગળ થઈ જાઉં ને.
એ તો જોઈએ છીએ કને સગ્ગા મારે છે કને નહીં વાગતા.
હા, સગ્ગો સગ્ગો, જો આમ જો વેલા, જો સગ્ગો માર્યો.
કૂદે નહીં, કૂદે નહીં માં, કૂદે નહીં, આગળ જ છું, કૂદે નહીં.
હા, પણ
જો ખાલી આગળ જ છું હું.
હા
હું તો જ્યો છે. હા તાણ મારે તો આઉટ થઈ ગયો ખેલાડી.
હા શંકર એ તો જતા રહ્યા ને, આ ઘેરથી એ એકી પટ્ટી દોડ્યો છું.
હા
જો
હાલ તો ચેહો આગળ છે.
આગળ જ છું હું.
હા, સગ્ગા બી તો લાગે જો, તને પોકવાની તૈયારી જ છું અમે.
એ તો કશો વાંધો નહીં, હમણાં હાલ હમણાં વાગી જતા જુઓ ખાલી.
હાલા બે સગ્ગા માર્યા બોલ.
પૈસા તો એ તૈયાર રાખો ખાલી બલજી.
અમારે બીજા બે મારી દે ને એટલે તને પોકી જ જવાનું છે.
એ એ એ પકડ, એ માર માર માર, એ સગો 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 સગો, એ સગો, એ લે આ વને તો
હે આવો ડાબરા ડીજા ડાબરા ડીજા, જીજી જો કા જીજી જો ને પંચોની રંગે.
હા ભલા, લે આ વને તો સગો મારતો તો, ના તો કેસ થઈ ગયો.
તું આલ દે પૈસા ભાઈ, અને તું આલ દે ભાઈ પૈસા.
છેલ્લા થયા છેલ્લા રણ ગણી નાખો. હાલો હા લે ઉભા રહો.
તું ગણી નાખ પણ જે થાય કાયદેસર કે કાયદેસર આમાં તો
ત્રીસ ત્રીસ હજાર થાય છે.
ભાઈ તારે ત્રીસ હજાર થયા.
એ બલજી પસા લ્યું તો.
વ્યવહારમાં બોડું નહીં બોલાય બધું. પાછી પાછી ના ચાલે હોય કીધું, પાછી પાછી નહીં ચાલે. આવું રોજ રોજ રમવા આવવાનું પછી નહીં. છેલ્લા
હા બલજી, આ એક્ટિવા ત્યાર મારા બાપા લઈ આલી છે ને યાર, રવા દે કયા એ તો હું તને પૈસા આલી દે યાર.
પૈસા તો હાલવા તું સાવી લે, ગમે તે કર, મારે ના જોવાનું બધું. મારે રમવા ઉરા તને થાય તો આપણે પેલા વિચાર કરવો પડે, આપણે પેલા વિચાર કરવો પડે.
અલ્યા પણ મારા બાપા પણ મારા પણ મારા ઘેર જઈને હું જવાબ આલવાનો એમ કહું છું.
અને તું એટલે હું તાર ઘેર આવવાનો જો સોખી વાત છે ને,
હા
અલે પણ હાલ દો હોત ના.
તું સાઈ કાઢજે પેલા.
અરે સાવી તો ગાડીમાં જ છે, પણ મારા બાપા લઈ આલી, પણ મારા બાપો યાર ઘેર જઈને મને મારી યાર.
હા એ મારા તમે અમારા પાસે માગતો, તમે અમારે સોળો સોળો જ કહીએ, મારું કોક અમે લઈ લો તો
અલ્યા વાત સાચી છે, પણ બસ હું ઘેર જઈને હું જવાબ આલું યાર. એટલે
એ તારે ગમે ત્યાં આલજે જવાબ. લે લે તું એ તું એ વ્યક્તિ ભાઈ બેસા.
એ તો બલજી બીજી વખત પેલું કહી નાખશું. એ રવા દે એકલા ભલા.
અલે ના પાડી એક વાગે કીધું ના કીધું
અરે એ યાર મારા પછી ઘેર યાર રપત થાય યાર. એ એ ભલા રવા દે લ્યા, રવા દે લે યાર મારે.
લે ચાલુ કરી બેઠા હેડજે.
અલ્યા એ ભલા રવા દે યાર, મારા મારા બાપો યાર ઘેર પે હવાય નહીં દી મને.
ના કાયદેસર કાયદેસર હું જોઉં તાર બાપો બોલે કે ના બોલો મારું જવાનું તું
અલ્યા એ
બલજી હોત ના લેવા આવે નહીં ચાલે પૈસા.
પૈસા આલી જજે ને એક્ટિવા લઈ જઈ, બીજું કે જાહે.
અલ્યા એ પણ અરે એ રવા દે કે યાર, રવા દે કે.
અને પોતા નહીં આવે ને તો એક્ટિવા જશે પાછી.
અલે એ અરે એ બલ્યા, અલે આ આ તો આ એક્ટિવા લઈ ગયા મારી. અને અને આ મારો તો આમ ઘેર જયો તો મારા બાપુ મને તો આ તો મારા બાપુ તો મને તો ઘેર પહેવાય નહીં દી. હાલા સટ્ટો રમી તો ગયો છું, પણ આમ હારી ગયો લે જવા દે.
ના ના, અમારે તો પેલો ગલ્લાવાળો છો, ભાની હોળી ગલ્લો બનાવ્યો છે. હેડવાનું કેટલું હેડવાનું કેટલું, બીડી પેટી લઈ આવી હોય તોય આમ ડગલો ભર્યામાં થાકી જઈએ. અને પેલી સાયકલ હતી તે વાળી પેલા છોકરો રમતો રમતો આવ્યો તો હાડા ફટકતા કોક ગાલ દીધો કોટો, તો આવા શું કરતી નીકળી જાય. અલ્યા શોથી લાઈન શું રખડ્યું છે લ્યા?
હા બાપા તો લીધી નવી.
શોથી લીધી નવી?
હા આ થોડા પૈસા હતા મારા પાસે. હા થોડા પૈસા હતા ને હપ્તો કર્યો છે બાપા.
આ તે હપ્તો કેટલો કર્યો છે?
હા ત્રણ હજાર રૂપિયા કર્યો છે મેં.
હપ્તો કેટલો કર્યો છે? તે ટાઈમ ભરી દેજો. હો લાયા તો લાયા તો હો લાયા, પણ ટાઈમ ભરી દેજો હપ્તો પાછા.
હા હા બાપા.
હા તે લાગતે હું એ તાન બીડી પેટી લેવા જતો તો તે ગોમમાંથી લઈ આવું.
બાપા તમારા માટે જ લાવ્યો છું ને, મારા બાપાને હેડીને જવું ના પડે કોમમાં, એટલે તમારો છોકરો કરે ને કોમ ફાઇનલ કોમ કરો, તમારા માટે જ લીધી.
હા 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 તો ખરો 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 ખરો. હા લાય, હું એ પેલા ગલ્લા જતો હેરતા ને, પણ ચાલુ કરી આલજો મને પાછી ફાવે નહીં.
હા હા બાપા લઈ ભાઈ પડતા ના પાછા, હમણાં નવી લીધી છે પાછી.
ઓવે અલ્યા તારા બાપાએ ઘણો ગાડો જોઈ લીધો છે, પણ આર્ય નવી નીકળી છે એટલે ઓવે
હા આ ટેના પાછું કરો ને શું
કશો વાંધો નહીં. અલે શું શોપ છે? દબાઈ દે.
જો બાપા હટ લઈને આવજો મારી બીરી બીરી, અને કોઈ પૂછે ને તો કે મારો છોકરો નવી લાવીને કહેજો પાછ.
હા ખરો ખરો. હા અલે હાથ લઈ નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હો હા
હા જબરી લાવ્યો છે મારો છોકરો હો, મારા પ્રભુની ચોગન. હા હાલી જોર હેડ છે એક્ટિવા. હા
ના ના, આ વળી આ તાપ ને બાપ ને એવો લાગે છે ને અકણ આ કેટલી ગરમી પડે છે ને આ વળી મારા બાપા હોય એરંડા ને બેરંડા છોકરા છોકરાને રાખી.
છોકરા આ બધું આજે ગોડી નાખવા છે ને, આમાં જો પછી બાજરી કરવાની છે ઉનાળુ પાછા.
હા ગોડી નાખી છે બાપા એ,
હું ગોડી નાખો છો શિખર, હું કરા છે એક એરંડો ગોડતા જોઈ રહ્યો છું કે લ્યા?
ડોહા
પણ આ ગોડું તો શું
હા
કાલ જવાનું છે ખબર તો છે કા?
ઓવા આપડે ત્યો ફોન મોમાની જાન છે ને,
તાણ.
ઓહો
પણ અલે આ છોકરા ઓવા જો પેલું શું મેલી છે લે એક્ટિવા તો ક્યાં તું કહેતો નહીં હાસુ શું મેલી છે?
હા બાપા કેટલી વખત કહું પણ ગેરેજમાં મેલી તો હોશ કરાવાય, હોશ કરે તાણે લાવ કે તાણે.
અલ્યા પણ એવો શું કારીગર છે તો તને હોશ કરી આલતો નહીં લે, આ ચાર પાંચ દાડા થયા ને.
એ તો કાલ ફોન કર્યો તો એ તો કીધું છે બે ત્રણ દાડામાં પછી.
હા
ઓહો પણ હોશ નહીં કરી તાણે એમને તો હું લાવી દઉં.
હજી બે ત્રણ દાડા
જા હું પૈસા આલું છું, તું કર જા યાર, કે કે કારીગર ને કે જલ્દી હોશ કર.
પણ એ એ કે હમણાં અઠવાડિયું છ એમ કહેતો હતો
અલ્યા અઠવાડિયે બીજી ક્યારે છે શોખ મેં લો તું છે જલ્દી કરી આલે. આણે લાવીએ છીએ લાવીએ છીએ.
લાવીએ.
હાય હા
બાપા મને તો તાપ લાગે છે.
તાપ તો તો એમને તમારે મજૂરી કર્યા વગર ખાહો લે,
ઓહો ના ગોડી નાખશું તો શું વાંધો છે?
હોદના નહીં ગોડવાના તાર ગોડી
ઓય તડકો લાગે છે ને એક તો વળી વાય મને કરવા લઈને આવતા હો.
તને તાણે તાણે હું કોઈ ભાડા લાવું મોણસ?
તાન
આખો દાડો બે જણા લડ લડ.
જા પેલું પોણી ભરતો જ જજે,
લે હું પાણી પીતા આવતા.
ભરતોય આવજે.
હા હા
હા અને જો અત્યારના છોકરાને તો કશું કહેવાય કે છે તાપ લાગે છે, હું મજૂરી કરવાનો છું મારો છે એવોને કશું કોઈ મજૂરી કરતા જોર આવે છે ને. માળો છે એટલી.
હા મેઠાલાલ, અલ્યા હું તડકો તડકો હું કોમ કરો છો યાર તડકા.
અલ્યા આવો આવો, અલ્યા ખાટાલાલ આવો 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 આવો, મજા?
આવ ભાભી,
હા હું છે ભાઈ આ એરંડા ગોડી ને મોય બાજરી કરવી છે.
આ વળી અમારો છોકરો લાયો તો તે વળી પેડા લેવા જઉં છું આ એક્ટિવા.
હું લાયો હું લાયો એવું છે?
ઓહ
હા ના ના સારું સારું શાને લાયા?
આ વળી અમારે સવારે વહેલા ઉઠવું પડે કે એટલે આ દૂધ ભરા ડેરી કોમમાં આવી જાય બેટા.
હા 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 ના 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 ભાઈ આપણે આવું છે આવું સાધન આપણને ફાવે ખરું.
હા, અને આ પડીએ વળીએ ને તો આપણા પગે કોઈ અસર જ ના થાય.
ના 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 વાત સાચી. સારી લાયા ના ડોશી? હે સારી લાયા હો તમે ખાટાલાલ, તને જબરું છોકરાએ સાહસ કર્યું હો.
છોકરો તો સારો છે ને, મને કે બાપા તમારે બીડીઓ પેટીઓ લેવા તકલીફ પડે છે ને તમને એક્ટિવા લાવી આલું.
હા હા
ડોહા વાત તો
હા
હા હારી છે નવી નવી એક્ટિવા હારી છે.
નવી છે ને.
શું છે આપણે નવી લેવી છે
એક્ટિવા ઈવાની નહીં, આપણી છે એક્ટિવા.
તાણે? અરે તું હું
અરે ડોહા એ દાળ પેલી મન્યાળી એ શીટના કવર આમ નખુનિયા માર્યા છે એ શેમ શું જો તાણ જો શીટ ઉપર
એવું છે?
અને આ જો આ દોયડો બાંધેલો રેડો, આ હું એ બાંધ્યો તો ખબર હે લાયો એ વખત.
ઓહો, તો હાસી વાત છે. અલ્યા ખાટાલાલ, હું કહું છું, અલ્યા યાર આ એક્ટિવા તો મારી જાય યાર.
હા બોલો મેઠા ભાઈ. હા હું વાત કરો છો યાર, આ તમારો છોકરો લાવ્યો, હું તમારે ક્યાંથી હોય?
અમારી છે
અલે તમારો હું છોકરો લાવવા નિશોને બધી જ આ દોરો બંધ્યો છે, આ મનાળીને નખ ભર્યા છે એ કમ્પ્લીટ છે.
અલે યાર દોરો તો કંપની વાળાએ બોધીને મોકલી.
આ નંબર એ છે આપણે નહીં પચીસ ઓગણસાઠ.
અલ્યા. ઓ
હા એ ભાઈ એક્ટિવા આ મારી જાય યાર.
મેઠાભાઈ આવું બોલશો નહીં યાર, મારો છોકરો લાવ્યો છે તાણ પછી.
અરે હું નહીં યાર, તું નહીં ના પાડીશ યાર,
બા અમારી છે એક્ટિવા, હોભળો અમારી છે
હા ભાભી હા,
આ મારી જાય યાર.
તાણ.
તાણે
પણ મારો છોકરો તો મેઠાભાઈ એવું કહેતો તો ખબર છે કે બાપા હું હપ્તા ભરીને લાવ્યો છું તમારા માટે જ કે.
અરે સોરી ના કર્યું તાણે
અરે તમારો છોકરો શોથી લાયો હોય?
લે બાપા પોણી.
હા બેટા
હોવ હો કાકા.
હું લે પી તું મો એ પછી હાચાનું હાચું કર. કહું છું બેટા, હવે આપણા પર તાર મોમાની કાલ જવું છે તો એક્ટિવાનું કર કે યાર.
હા
શાન શું મેલી છે કહું છું?
એક્ટિવા બાપા કેટલા વખત કહું તો અનેક હજાર વખત કીધું કે ગેરેજમાં મેલી તો હોશ કરે તાણે લાવું કા.
શે કોની ગેરેજ મેલી છે?
આ એ હોય વડનગર તાણે.
લે મેં
ગેરેજમાં પડી છે એમ ને ડોશી પોણી પીવું નહીં.
હોવ
ઓયાજી ઓયાજી,
શું છો પણ?
એ ખાટાલાલ આ બધા
આવ આવ મેઠાભાઈ હું જગ્યા.
આ આ હું કહે છે તું હું કીધી લે? આ એક્ટિવા કોની છે લે? હા આ એક્ટિવા કોની છે લે?
હા આપણી તો પણ તો ગેરેજમાં પડી છે બાપા.
અરે હું ગેરેજમાં પણ આ નંબર
આ નકુડિયા કુડિયા માર્યા છું.
એ નખુરિયા બરોબર છે. આ નંબર કોઈ આલા ડબલ નંબર આલા લે? હા આ નંબર કોનો છે? આ આ લખેલું કોને છે? આ ઉપર જો ગણપતિ દાદાનું નામ છે. હા હા
ઓહ પણ આપણી તો તો ગેરેજમાં મેલીને આવ્યો છું હું.
જુઠ્ઠું શેમ બોલે છે તું?
પણ
બૂટ કાઢજે, બૂટ કાઢજે, બૂટ કાઢ,
હા
માં પણ
બૂટ કાઢ. એનો એનો હાસુ બોલતો નહીં.
હા શું કે?
હા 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 હા
બાપા રે, પણ હું હું તો તો મેલીને આવ્યો છું. ના ના બાપા, તો ગેરેજમાં
છોકરા મેલીને સાસુ બોલ, હાસુ બોલ. આ જૂઠું બોલે છે.
મેઠાભાઈ ઉભા રહો,
હા
ગેરેજમાં મેલીને આવ્યો છું.
તમે મારશો નહીં બાપડાને, હાલ માર
કોને આલી? હાસુ બોલ.
પણ ગેરેજમાં મેલીને આવ્યો કહું તો શું
મારશો નહીં. ના પ્રેમથી કયો, પ્રેમથી કયો, પ્રેમથી
પ્રેમથી નહીં, એ હું
હા શું બોલ?
માં કે માં
મારી છોકન ખા
સોરી રમે છે.
માં પણ તો ગેરેજમાં મેલીને આવ્યો છું.
હાસુ બોલ,
આ ગેરેજ તો સર
હાસુ બોલ.
બાપા, એ બાપા બાપા, કાકા ચોક કાકા.
બાપા નહીં, આપા આપા કાઢી નાખું છે તારું. હાસુ બોલ, હાસુ બોલ.
મેઠાલાલ.
હા શું કહું છું? હા શું હા શું કહું છું? આ બાપા રે,
સોળે તું બાપડા
હજી જૂઠું બોલે છે. આ કે
માં બસા કે માં.
તે હાસુ હાસુ કઈ દે પણ
પણ ભાઈ છોકરા બેટા હાસુ કહી દે કે યાર તાર બાપા આગળ ઈ સોરી હું રમવાની હોય.
પણ બાપા એ તો અરે પેલો સટ્ટામાં હું હારી ગયો તો કા આ IPL નો.
શેવો સટ્ટો લ્યા? તારી કસે સટ્ટામાં સટ્ટામાં હારી ગયો, સટ્ટામાં હારી ગયો છું.
મેઠાભાઈ રાહ દે, મેઠા રવા દે, મેઠા રવા દે, આ બાજુ બોલ.
બાપા પણ એ તો સટ્ટામાં હારી ગયો તો તે પછી બદલ્યા હાલ દીધી હતી.
હા અરે તારી કસે બલ્યા નાલ દીધી, બલ્યા નાલ દીધી.
મેઠા રવા દે, મેઠા રવા દે,
બાબા હાસુ કીધું કા
અને હા હા
રવા દે, રવા દે, રવા દે, હું સમજાવું છું, તમે બધા શાંતિ પડો. આ છોકરા આ બાજુ આ બાજુ
શરમ આવે છે કે નહીં તને?
તો મા મારા મારા જિંદગીને જિંદગીનો કલંક લગાવી દીધો.
બતા
જુગારીઓ થઈ ગયો છે લ્યા.
પણ
હા
અને આ બધું શાને શીખ્યો તું
ભાભી
હા
ભૂલ થઈ ગઈ.
ભાભી શાંતિ રાખો. એ છોકરા તું શાંતિ રાખ, મેઠા તું શાંતિ રાખ. અને આવા આવા ધત્યંગ ના કરો હોય, આ બધું આવું ધંધા છોડી દો. અને મેઠા જો પૈસા નહીં લેવા એક્ટિવા તો લઈ જા, પણ જો હું એ મારા છોકરાને કહી દઉં છું કે આ ધંધા છોડી દો, અને તારા છોકરાને કહું છું કે લે છોકરા ધંધા છોડી દેજે, અને હવે આ કશું બધા ધંધા મેકી દો. ખબર પડે છે?
અમે હોય રાત ને દાડે મજૂરી કરીએ છીએ હેતમાં અને તમારે આમ જાતે કુકડો છું.
ઓય કે છે મને તાપ લાગે છે ઓમ થાય છે. જો કે સીધા પૈસા ઓગવા
હજી કલાક એટલો નહીં.
એ તો પણ બાપુ
મેઠા રવા દે, અવાર અવાર રવા દે, અવારે.
આ
એક્ટિવા તો આવી ગઈ અમુક
અને છોકરા આ તાર બાપો ખરા તડકા મથા છે મથા છે, તને શરમ આવે છે?
બોકડિયાને જોર આવે છે કોમ કરતા.
તું આવા સટ્ટા રમી અને આવા એક્ટિવા ને બેક્ટિવા મેલી દે, કોક દાડો ઘરે કોક ખોઈ બે.
કે આ હું એને હે એરંડા કૂટતો તા.
ચોકન ગોળતો તો લે,
રાધે મેઠા, મેઠા
અમુક પણ એક્ટિવા
ચોકન ગોળતો તો લે.
જો
આવી જતા અમુક મેલ મેલ કરો છો તે
તાણે
રાધે મેઠા, મેઠા હવે તમે ભાભી આ એક્ટિવા આ તમને આલી, હવે તઈને જણો જો.
તાણે કોઈ વાગે તાણે
અને
એ નહીં, હવે આ એક્ટિવાને ઘર સાવી જ નહીં આલવી ડોશી. લે હેડ ઓય ઓકો પર ઓકો પર આ જો ગોડ્યા વગર આવ્યો ને એરંડા તાણે ખબર છે તારી.
હા ભાઈ
પણ
લે
લે મેઠા ભાઈ હું જઉં મેઠા.
પણ વધારે આવીને ગોડી
હારો હા ભાઈ,
અને એ તું રમતો બમતો ના આવે, આ ધંધા
નાખું છું તો ખાઈને.
હાર ભાઈ, હા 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 હા
બધા છોડી દે. હા હો ભાભી આવજો.
હા બાપા, વધારે આવીને ગોડી નાખીએ છે.
તમારા હાથ તો બહુ સારું થજો.
આવા સિવાય જવા નહીં મળે ગામમાં. કાંઈ આઈપીએલ કે શું કહેવાય એ મેચ આવે છે ને એમાં રમવા બેઠો છે પાછો.
હા રેડો ગોડી નાખું છું.
હા ઘોડી નાખું તે આ તો ખાટો હારો છે તે એને પાછી આલી કે કોઈ હાલા તારી એક્ટિવા રમેલું.
લે ડોહા
લે
પણ મને ભૂખ લાગી છે, મને કીધું આવ્યો તો ઘેર. હા એ તો
કોમ કર કે હમણાં હાલ પાછા બૂટ પડશે. કોમ કર
પેલા હેઠ થઈને ગોડી આવું. નાના પેલા હેઠ થઈને ગોડી આવું.
જોજે ડોહા.
ડોશી બે ડોશી જોજે આ છોકરા છે જે સેવી લતી વળી ગયો છે. હા જોજો મિત્રો, આ અમારો છોકરો મને જૂઠું બોલે કે છે કે છે મારી એક્ટિવા કે છે ગેરેજમાં પડી છે, રમી ગયો તો સટ્ટો આઈપીએલનો. તો મિત્રો તમારા મા બાપને કોઈ દાડ છેતરતા ના, જૂઠું બોલવાનું નહીં અને આવા સટ્ટા રમતા ના. પોતાની રિક્સ ઉપર રમવો તો રમજો, પણ હું તો કોઈ રમતા જ ના. હું કેવું ડોશી?
સાચી વાત.
હા
નેની નેની લતો બહુ મોટી લતો લાગી જાય.
હા, અને ખોટું તમારી બરબાદી છે.
એક એક રૂપિયાની લતો હા બરબાદ થઈ જો. અને શોયના નહીં રહો, એના કરતા રમવું જ નહીં.
હા હા રમવું જ નહીં. અને અમારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય માતા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.